પી લે, પાણી પી લે ભણતા, પી લે, પી લે. હાલ હાલ હાલ, હવે આને ખેંચ, હાલ બાંધી દઉં સાંઈ, હાલ ખેંચ, હાલ હવે ખેંચ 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 ખેંચ, હાલે બરેક વરી, હાલે હાલ હાલ ભણતા, હાલ હાલ ખેંચ હાલ. તડકો નહીં ને પણ ધમાર નાખી દે બેડી. ખેંચ કે આ જો અમારે દેવાંગ પાડી કયું બાંધે છે પણ હાલતી નથી હો. ખેંચ હાલ હાલ ભણતા હાલ, પાક દે નહીં એ ઈ મેં જાવ હેઠું દોરી પકડ એમ ખેંચમાં, નકર પાક દી દે માથે કાઢી નાખશે આંગળી. પકડ દોરી, મારા એની દોરી પકડીને ખેંચ, એના હેઠી દોરી પકડી ખેંચ, હેઠી દોરી પકડીને ખેંચ. હાલ હાલ ભંડે, હાલ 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 ખેંચ. <laughs> દોરી પકડીને ખેંચ. ગાટ ગાટ ભણ, હાલ હાલ બસ હવે ખેંચ ખેંચ, હવે ખેંચ. હલો દે યુવલા, તું ખેંચવા લાગે, તમે બેની થઈને ખેંચો. હાલ ધાણી મૂક દે હેઠી, દે વરી હું દે, હું પકડા દે, હું ધાણી પકડા દે, દે ભાગ હું પકડા દે. બસ હવે ખેંચવા લાગે, હાલ બેની પાછા ખેંચો, હાલો ખેંચ ખેંચ, હાલો હાલ હાલ ખેંચ. <laughs> બસ ખેંચો ખેંચ, ઓરી લઈ દેલા, ખેંચ ખેંચ, એ ખેંચવા લાગે પછી તું ખાઈ, પેલા ખેંચવા લાગે ને પાડી દોરે લે. હાલો હાલ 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 હાલ, વાહે તકડ યુલા, વાહે તકડ તકડ, હાલ હાલ ખેંચો, બેની થઈને ખેંચો દોરી, ખેંચો, હાલો ખેંચો ખેંચો. <laughs> ખેંચે ને કોઈ જી, પકડ પકડ ભાઈ જી પકડ, ખેંચ ખેંચ યુલા ખેંચ, બસ ખેંચ, બસ ખેંચ હાલ ખેંચ. એ ઈમે ના હોય ખેંચાય નક નહીં ચાલે. ખેંચ, અહીંયા ઢાળિયામાં જવા દેવાનું છે, ઘરે નહીં.
હાલો. કે છે એ ભાઈ, અહીંયા આપણે માજી બાંધવાનું જવું છે, આપણે જવું છે બાંધવી, આપણે એને કોઈ બાંધતા કાંઈ એમ તગડ માર ધક્કો માર. એ તું મોરા છે, એ મોરા છે, મોરા ખેસ ચાલો ભાઈ. માજો ગમે ને પાસે આય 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 એક વડા આય માજો સેલો રે ને પરો સેલો નહીં માજો. એ આય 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 હામો હામો જોઉં પૂછ્યું આ ઈ ચાલ ચાલ ખેસ. અરે ધક્કો મારે આ મોરત ખેસ વાય ધક્કો ના મારો પોદળો કર છે. મોરત ખેસ ખેસો બેની થઈને ખેસો. હાલે ખેસો લે. ક્યાં થયું? ક્યાં થયું? હાલવાઈ ગયો હાકળ. હાલે હાલ ખેંચ. એ મારાય નહીં, મારાય નહીં લાગે. અહીંયા ખેંચ. એ અહીંયા અહીંયા ઢાળિયા માજી જગડ જગડ. હાલ અહીંયા અહીંયા માજી. એ તું ભાઈ મોરા સાયલો રે, અહીં માજી જવા દેવી પડી. હાલ કે એ ઈમે ના થોડો બાપ મારે લાગે ભાઈ માં મારતો કે આમ ખેંચ. હા જા આમ ખેંચ આવ્યો ખેંચ. હાલ સાયલો રે પાક દીન દે. મારમાં એને મારાય નહીં. કોઈ બાંધવી હે? બંધ હેન બંધ હેન. જો અમારે દેવાંગ આગળ પાડીને બાંધ છે. બંધ હેન. બસ એ બંધ. બસ અહીંયા બાંધે. જો અમારે દેવાંગ બાંધે છે પાડીને. ખેસ ખેસ હજી, ખેસ હજી, ખેસ હજી, ખેસ. ટૂંકી કર ઈની ઈની ઓ ખેસ. ઓ ઓ હેઠી રહી. હા ભાઈ ખેસ ખેસ ખેસી ખેસ હરખી બાંધ હાલ. હા ગાંઠ વાળા લે હાલ. પાછ આપણે ભેન ખેરવાની છે. માર ગાંઠ માર. ટૂંકી બાંધાય. ખેંચી દોરી ટૂંકી બાંધ. ખેર ખેંચ હજી, ખેંચ ખેંચ હજી ખેંચ. ઈ ની આ જા હેઠી પઈ. હા ભાઈ ખેંચ ગાંઠ વાળ નાખી કડા. રેડી લ્યો બસ. હલો પછી હાલો હાલો મિત્રો બંધ. હાલો મિત્રો લાઈક કરજો બેન. એ ભાઈ જાય જાય છૂટી ગઈ. પકડ.